કાળઝાળ ગરમીમાં મીઠાનો પાક લેતા અગરિયાઓને પડ્યા પર પાટુ જેવો ઘાટ સર્જાયો છે. માળિયા તાલુકાના હરીપર અને આસપાસના વિસ્તારમાં મીઠાના કારખાના તથા દસ એકરના નાના યુનિટ આવેલા છે અને ત્યાં મીઠું પકવવા માટે અગરિયાઓ રાત દિવસ મહેનત કરે છે. જો કે હાલ મીઠું પાકીને તૈયાર થઈ ગયું છે, તેવામાં જ મચ્છુ નદીના પાણી અગરમાં ફરી વળ્યા છે, જેથી અગરિયાઓને રોવાનો વારો આવ્યો. વર્ષ બે હજાર ચોવીસમાં પણ અગરિયાઓની આવી જ હાલત થઈ હતી, તેમ છતાં ચાલુ વર્ષે ફરી એક વખત પાણી છોડાયું છે, ત્યારે હવે અગરિયાઓએ સહાયની માંગ કરી છે.
અને એટલે પાંચસોથી સાતસો ટન તો મીઠું અમારે પાટામાં હતું, એ પણ પાણી કરવાથી ધોવાઈ ગયું છે.
ગયા વર્ષે પણ આ રીતે.
હા, ગયા વર્ષે પણ અમારે ડેમના પાટી ખોલવાથી લગભગ પાંચેક કારખાનામાં પાણી આવી ગયું હતું. આનું કાંઈક નિરાકરણ કાઢો, દર વર્ષે અમને આવો ભોગ ન બનવો જોઈએ અને આનું કાંઈક જે થતું હોય એના સરકાર તરફથી સહકાર મળે અને સહાય મળે.
મચ્છરના બેના દરવાજા ખોલાતા પાણી કારખાનામાં ગરી ગયા છે, પારા તૂટી ગયા, બધે હીટાજી પાણી ગરી ગયા છે. વળતર સરકાર આપે એ અમારી માંગણી છે. દસ એકડ વાળાને આપે એ રીતે ત્રણ હજારથી પાંત્રીસો ટન મીઠું એક દસ એકડમાં પકવી છે.
મીઠાના ઉદ્યોગને નુકસાની ન થાય એના માટે આપણે ખાસ કરીને ડેમમાંથી મેક્સિમમ પાંત્રીસો ક્યુસેકનો પ્રવાહ છોડવામાં આવેલો હતો. એમાં પણ આપણે મચ્છુ બે ડેમની નીચે આપણે મચ્છુ ત્રણ ડેમ આવેલો છે. હવે તેથી અમે તેની સાથે સંકલનમાં રહી અને મચ્છુ ત્રણ ડેમમાં સ્ટોરેજ કરતા કરતા તેમાંથી નીચે ધીમે ધીમે પાણી છોડવાનું આયોજન કર્યું.